વાહ જીજે 2.
ઓહો, 2023માં તો પાણી આવી નહીં. 2024 ના પહેલા તારા પાણી છોડી મેલ્યું. આવું મારો ઈચ્છા એવી છે કે 2024માં રોજ પાણી આવે, ધમધુકાટ પાણી આવે, ખતરનાક પાણી આવે. અને જો પાણી આ ફેર તો બંધ કર્યું છે ને, તો ચકદો ફેવડે વગર નારું લે હું વાળી પાણી વાળાની. તો મારા 2023માં પાણી છોડીને, પાણી છોડીને મેં 2024માં તો ના ના બમ્મો પાડ્યો ભાઈ. વાહ વાહ, ખરો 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 કહેવાય યાર. આહાહા.
અરે એ કેશાજી,
2024 પહેલા દાડા બોલા કાળુબા સુધી.
અલ્યા હું જ નહીં, હું તો કહું તારું માટી જુઓ. અરે હું ઉઘરાણી આવ્યો એટલે નાઈ ગયા લાગે છે, પણ આ તો ઊભો રહીને અવાજ હોભળ્યો લે મુએ.
હાલે પાણી છોડી યાર 2024 ના પહેલા દાડા એટલે પછી એટલે.
અરે હવે પાણી તો પાણી સોરો વાળો સોરો જ કે યાર. પણ હું શું કહું છું ખબર છે, આપણે પેલા વ્યાજમાં પૈસા લે એ તો લાવો લે મારા.
અલે આખો દા ના હોય કાળુબા, વેચવા વેચવા યાર. પેલા દા તો શાંતિ રાખો.
અલે એવું ના હોય લે, આ 2024 આવ્યું તારે આવ્યો છું લેવા, તારું જીવ આવ્યો તો.
અલે કાલે આયા હોત તો હું માની ગયો. આજે નહીં પડે મારા જોડે. 2024 પહેલો દાડો બગાડો નહીં યાર.
અરે યાર એવું ના હોય, એ દા તો ફટ લઈને આવી ગયા કે યાર મારે કારુભા પૈસાની જરૂર પડી હોય તમારે તાત્કાલિક આલો, પણ આ કોઈ ના લેવો તો શું કરો લે?
હા, કાલ લઈ જજો તો કાલ આલ દે હું.
અરે યાર એવું ના હોય યાર.
અલે મારા પાણી જતું રહે યાર, તમે સમજો કે તારો કાલ આલે છું હું.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં હેરો, કાલે તમારી વાત છે, પણ હા ખો તમે તો.
આહા હા, તો કે મારો 24 નો દાડો બગાડવા આવ્યો છે લે આર્યો.
આ 2023 આખું લુગડો મેં આખો બધો વર્ગો નહીં ઉતાર્યો હી. મારા એકલાને જ હક હ ઉતારવાનું. અલ્યા તારી કારુબા આવી હી, કારુબા આવી. 2024માં ઉઘરોનું માસી ના કરતી, જલ્દી કોક કરવા દે આખું પાછું. લે આવડા ઉપર ચડજો.
અલ્યા મોજા, અલ્યા એ મોજા, અલ્યા મારો બેટો ચોક્કસ થઈ ગયો. ઓહો હો, ઓહો, એમ છે કે મને ખબર નહીં પડે, પણ તમને એ ખબર નહીં કે લેબડા પર પહોંચ્યો તો એ નહીં લે. એ ઉતર લે, ઉતર, હું તને જોયો છે, ઉતર ઉતર ઉતર, પેલા ઉતર.
યા હું છે યાર, આકડો પાડવા દો કે
અલ્યા પૈસા લઈને આવ્યો છું 2024 ના હોય તો હાય.
પૈસા, આ પૈસાની હાલ જરૂર નહીં યાર.
હા તમે ભૂઈ આવો પેલા, પછી બધા પૈસા આલું છું, તમે ભૂઈ તો આવો.
આ હવાર હવારમાં લાકડો મારા પાડવા જવું પર તમાર તો શાંતિ.
આ હું શું કહું છું, આ 2024 આવ્યું, આ મારા વેચવા પૈસા તો લાવી.
આ ઘરમાં ખાવા દોડો નહીં, હારમાં ઉઘરાણું આઈ ગયા, ખબર નહીં પડતી.
એ દાડ લેવા હતા એ દાડ તો તમે આવી જતા કે લાવો મારા પૈસા જરૂર છે, અને અત્યારે હાલતા નહીં.
અમે જો ના પાડી, અમે આલીશું.
હા, એમાં ઉપર એમાં ચડી જતા ઉપર નહીં.
પૈસા અમે આલીશું. આ લાકડો પારવા ચડે તો યાર.
અજે અમને બધી ખબર છે, તમે લાકડો પાડવા ચડ્યા હતા કે એ આ લેબડાનો પોદો બનવા ચડ્યા હતા, અમને બધી ખબર છે લે.
હા, એટલે નહીં મારા જોવા જો તમારે જે કરવું હોય કરી લ્યો, મારા પાસે એક રૂપિયો નહીં.
હા, એવું છે એમ?
એવું છે.
કશું વાંધો નહીં. હા કા, કાલે આવું છું, કાલે આવું છું હું. હા કા, તમારી વાત છે.
આ તન તારે કાલે તારા જે લેવું હોય લઈ જા જા. પૈસા નહીં મળે એટલે નહીં જ મળે.
આ ઘંટી વાળા લોટ દળ્યો ચોકા, આ ઘંટી વાળા લોટ દળ્યો, નકરો ધનેરો ધનેરો કરે હી મારા.
હા, પ્રશ્નો ઘેર હોય તો સારું છે.
મારા અડધો લોટ બગાડ્યો, લો ભૂકા કાઢી.
ઓ ભાભી, હું શું કહું છું?
બોલો કારુબા.
આપડે આ શું છે પશુજી?
પશુજી ધાબા ઉપર હતા.
બોલાવજો ને, મારે કોમ છે યાર. ઉઘરાણું લેવાનું છે. 2024 આવ્યું તો હજી ઉઘરાણું આવ્યું નહીં, ઈવન ખબર ના પડે.
ઈને ઊંઘવાનો ચાલુ કરી દીધો. ભોરે હું બૂમ પાડું ભોરે. અરે ડોહા, એ ડોહા!
અરે આપડે ઉઘરાણું લાવો કે યાર, 2024 થયું. હા બોલ, હું છું એમ તો કે એવું છે એમ?
મને ખબર નહીં. તાના.
હારું, કશું વાંધો નહીં, પણ હું શું કહું છું, તારે પૈસા હાલવાના છે કે નહીં હાલવાના છે?
માપનું બોલો કે ઊંચા અવાજ છે.
પૈસા લીધા ઈ મારા પાસે વેચવા.
આ રહ્યું મારું આગું આમ જ છે નહીં.
તારા ચોકા પૈસા લેવાના આવી છે? હા.
એ બંધાલી, તું ધાબા પર જઈને કચરો વાળ કર.
પૈસા લેવાના આવી છે.
બંધ કર તું
ખબર નહીં પડતી? હા.
હારું, તમે બંધો, અમારી વાત છે, બંધ જજો. તમારે બોલવાની નહીં, તમે બંધો. બોલ, તારે પૈસા હાલવાના છે? આજે હું આવ્યો, અત્યાર સુધી આવતો હતો હું.
પણ આજે 2024 નો પહેલા દાડો જવાનું હતું.
અલ્યા બધા એમ કોઈ 2024 નો પહેલો દાડો છે તો હું કોઈ અમારા છેલ્લા દાડા આવવાનો પૈસા લેવા? હા, તમે એમ તો કે લ્યા.
છેલ્લા દાડા આવજો, 2000 ના 12મા મહિનાની.
અરે એવું ના હોય યાર, અમારે વધારે પૈસાની જરૂર છે યાર.
તમે પેલા 2023 ના પહેલા દાડા પૈસા આલ્યા હતા?
ચાલે, ચિયા દાડા લેતા તમે?
વચમાં આલ્યા હતા પહેલા દાડા.
અરે કોઈ એવું કે ને કે વચ્ચે લઈએ તો હું તમારો ગુલામ બની જાઉં લે.
તો હું કહું છું બની જો ગુલામ લ્યો. હું તો કીધું વચ્ચે આલે તું ગુલામ બની જો મારો.
તમે તો કયો, તમે તો કયો.
હવે મારા ડોહીના ગુલામ બની જો. ડોહી કે છે ખાલી તું બોલ ખાલી કોક કે તું વચ્ચે 2000 ના ફૂકે પૈસા આલ્યા તો બોલ.
ઉભા રહો, ચાલ.
પૈસા લેતા હા.
તમે એમ નહીં બોલો. હું કહું છું ભાભી, ખબર છે કોને મારા પાસે વેચવા પૈસા લીધા? એ વેચવા તમારે ઘેર આલે છે?
મને તો એક રૂપિયો ઘેર આલ્યો
અરે, આવા ધંધા કરે છે, બધો પણ વેચવા લઈને વાપરે. તમે વહીં ધ્યાન રાખો, હું હવે કાલે આવું છું. તમારે જે કરવું એ કરો. એ તાર વાહ મોનતા નહીં એમ છું.
પૈસા પૈસા.
આમ તમે જોજો.
લડો ચંદા, લડો.
2024 ના દાડે પેલા માર પડશે બંધાને.
બંધ થા
ખાન બનાય હું જઉં ધાબા ઉપર. મારા આ કાર્ય બધું બગાડ્યું મારું 2024 નો પેલા.
બધા પૈસા તો મેલ્યા.
બંધા તો બંધા.
બોલ બોલ નહીં તો પૂરું તોડી નાખું.
તો ધાબાનું ધ્યાન રાખવા દે તું. નીકળી જા.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. આજે તમારે બધાનો વારો ને કાલે આ કારુભાઈનો વારો.
વાહ જીજે 2.